જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, માતાજીના અનેક ભક્તો થઈ ગયા છે. એવા મહાન ભક્તો મિત્રો થઈ ગયા છે કે એવા ભક્તો મિત્રો થઈ ગયા છે માતાજીના કે માતાજીના નામની હારે હારે આ જગતના ચોકની માલિકો એ ભક્તોના નામ પણ માતાજીના નામની હારે લેવાય છે અને એ ભક્તોના નામ પણ આ જગતના ચોકમાં અમર છે. તો મિત્રો, આજે એક એવા જ મહાન મહાકાળી માતાના ભક્તની વાત કરવી છે. એ ભક્તે મહાકાળી માતાના શરણોમાં પોતાનું શીશ એટલે કે મસ્તક, માથું છે એ માતાજીના શરણોમાં ઉતારીને અર્પણ કરી દીધું હતું. અને પછી જે મહાકાળી માતાએ જે પરચો આપ્યો હતો મિત્રો, એ કાળજા કંપાવી નાખે એવી આ મહાન ભક્તની વાર્તા છે, મહાકાળી માતાના મહાન ભક્તની વાર્તા. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળજો અને વાર્તાને લાઈક કરજો અને વાર્તા સારી લાગે તો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મહાકાળી માતા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, કહેવાય છે કે પાવાગઢના મહારાજા મનુ રાજા અને મહાકાળી માતા બે વેણે વાતો કરતા હો. મિત્રો, પાવાગઢના મહારાજા પતિ રાજાના પિતા મહારાજા મનુ રાજા હતા. અને મિત્રો, કહેવાય છે કે મનુ રાજા મહાકાળી માતાના પરમ ભક્ત હતા. અને મિત્રો, મનુ રાજાને રોજનો નિયમ હતો કે રોજ સવાર પડે પ્રભાતના પોરે મહાકાળી માતાના દર્શન કરવા જાય, પાવાગઢનો પહાડ ચડી મહાકાળી માતાને દર્શન કરે અને મહાકાળી માતાને ચોખા ઘીનો મીઠું પ્રસાદ ચડાવે, માતાજીને હુખડી ચડાવે. આમ રોજ નિત્ય કર્મ ચાલતો હતો. અને મિત્રો, કહેવાય છે ને કે માણસના મનમાં જલ્દી અભિમાન આવી જાય છે. અને બન્યું એવું કે એમના મનની અંદર અભિમાન આવ્યું હોય કે ગમે તે થયું હોય, એમને માતાજીને કહ્યું, માતાજી, હું જે આ તમને રોજ પ્રસાદ ચડાવું છું, આ સવાશેર ચોખા ઘીનો પ્રસાદ જે માતાજી આપને ધરાવું છું એ તમને પોકે તો છે ને, તમે એને સ્વીકારો તો છો ને? કારણ કે પાવાગઢના મનુ રાજાને એમ થયું હશે કે મારા જેવો આવો કોઈ મહાન ભક્ત ના હોઈ શકે જે રોજ પાવાગઢનો ડુંગર ચડીને મહાકાળી માતાને સવાશેર ચોખા ઘીનો મીઠો પ્રસાદ ધરાવે છે, મીઠી હુખડી જમાડે છે. અને એમ કહેવાય છે મિત્રો કે આમ એક વખત, બે વખત, ત્રણ વખત ને ચાર ચાર વખત જ્યાં આ પાવાગઢના મહારાજા મનુ રાજાએ મહાકાળી માતાને કહ્યું કે મહાકાળી માં, મારો આ પ્રસાદ જે હું આપને ધરાવું છું એ તમને ભૂગે તો છે ને, તમે એને સ્વીકારો તો છો ને? અને ત્યારે મહાકાળી માતાએ કહ્યું હતું કે હે પાવાગઢના રાજા, તમે તો મને આ સવાશેર ચોખા ઘીનો મીઠો પ્રસાદ ધરાવો છો, આ સવાશેર ઘીની હુખડી ધરાવો છો, પણ મારે તો એવા આ દુનિયામાં ભક્તો છે કે જે એમના શીશ, એમનું માથું પણ મારા ચરણે સમર્પિત કરી નાખે. અને આટલું જ્યાં મહાકાળી માતા કહે છે ત્યાં પાવાગઢના મહારાજા મનુ રાજાને દુઃખ લાગે છે, ખોટું લાગે છે. અને મહાકાળી માતા અને પાવાગઢના મહારાજા મનુ રાજાની વચ્ચે મીઠો વિવાદ ચાલે છે. અને ત્યારે મનુ રાજા કહે છે, માં, આ જમાનાની અંદર કોઈ પોતાના માથા કોઈના શરણે ના ધરી દે. અને ત્યારે એવું કહેવાય છે મિત્રો કે પાવાગઢના મહારાજા મનુ રાજાએ એવું ફરમાન બારે પાડ્યું, એવો હુકમ બારે પાડ્યો કે જો પાવાગઢનો ડુંગર ચડી અને મહાકાળી માતાના દર્શન કરવા હોય તો એનું શીશ છે, માથું છે એ ઉતારવું પડે. અને એમ કહેવાય છે મિત્રો કે આવો હુકમ છે એ પાવાગઢના ડુંગરના એક એક પગથિયાની માથે લખાઈ ગયો કે જેને મહાકાળી માતાના દર્શન કરવા જવું હોય પાવાગઢનો ડુંગર ચડીને એને પોતાનું પહેલા માથું ઉતારવું પડે હો. અને કહેવાય છે મિત્રો કે આમ કરતા કરતા એક દી, બે દી અને ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા, ત્રણ ત્રણ મહિના થઈ ગયા, પણ કોઈ પાવાગઢનો ડુંગર ચડતું નથી, કોઈ પાવાગઢને ડુંગર ચડીને માતાજીના દર્શન કરવા માટે જાતું નથી. હવને પોતાનો જીવ વાલો હોય. અને ત્યારે મહાકાળી માતા વિચાર કરે છે કે હવે મારે કરવું તો કરવું શું? અને ત્યારે મહાકાળી માતા વિચાર કરી અને આકાશ માર્ગે ઉડવા માંડે છે અને એવા ભક્તની શોધમાં હોય છે જે પોતાનું માથું છે એ મહાકાળી માતાના શરણમાં હસતા હસતા સમર્પિત કરી દે હો. અને આમ માતાજી છે એ આકાશ માર્ગે ઉડતા જઈ રહ્યા છે. અડધીક રાતનો ટાઈમ છે અને ગંધર્પિયું મસાણ, એમાં જોગી બાળીનાથજી બેઠા બેઠા તપસ્યા કરે છે, ધ્યાનમાં બેઠા છે. અને જોગીને લાગ્યું કે કોઈ દિવ્ય શક્તિ આકાશ માર્ગે જઈ રહ્યા છે. ત્યારે જોગી બાળીનાથે હાથમાં અંજળી લઈ અને હવનકુંડની માલિકો અર્પણ કરી, ત્યાં તો જમીનથી કરીને આકાશ સુધીની દિવાલ થઈ ગઈ હો. અને આ જોગી બાળીનાથ તો કાંઈ જેવા તેવા જોગી નતા, આ તો જુગ જુગના જોગી હતા હો. અને મહાકાળી માતાએ દિવાલ જોઈ અને નીચે ઉતરે છે અને મહાકાળી માતાને જોઈ અને આ જોગી બાળીનાથ ઓળખી જાય છે. માતાજીને પ્રણામ કરે છે કે માં, આ અડધી રાતે આમ આકાશ માર્ગે કઈ બાજુ? અને ત્યારે મહાકાળી માતા જોગી બાળીનાથને કહે છે કે હે બાળીનાથ, મારે અને પાવાગઢના મહારાજા મનુને મીઠી મનુ રોજ સવાશેર ચોખા ઘીનો મને મીઠો પ્રસાદ ધરાવતા હતા, સવાશેર ઘીની હુખડી ધરાવતા હતા. અને ત્યારે મને ચાર ચાર વખત મહારાજા મનુએ એવું કહ્યું હતું કે માં, તમે આ પ્રસાદ તમને પોકે તો છે ને, તમે એને સ્વીકારો તો છો ને? અને ત્યારે મેં મહારાજા મનુને કહ્યું હતું, હે જોગી બાળીનાથ, કે મને તો દુનિયાની માલિકો મારા એવા ભક્તો છે કે જે એનું માથાનું દાન આપી દે, જે માથું એનું મારા શરણોમાં સમર્પિત કરી દે.
અને ત્યારે પાવાગઢના રાજાએ એવું બારે ફરમાન પાડ્યું છે કે જે માથું ઉતારે એ જ મહાકાળી માતાના દર્શન કરવા પાવાગઢનો ડુંગર ચડી શકે. એટલે હું એવા કોઈ વીર પુરુષને, એવા મહાન પુરુષનો હું શોધમાં છું કે જે મારા ચરણોમાં એના હસતા મોઢે એનું માથાનું દાન આપી શકે, જે એનું માથું મારા ચરણોમાં સમર્પિત કરી શકે હો. અને ત્યારે આ જોગી બાળીનાથ કહે છે, હે માં, એવો તો એક વીર પુરુષ ઉજ્જૈન નગરમાં પરદુખ ભંજન જે વીર વિક્રમ કહેવાય છે, એ વિક્રમ રાજા છે હો. અને ત્યાંથી જોગી બાળીનાથ અને મા મહાકાળી બે ઉજ્જૈન જાય છે અને ઉજ્જૈનમાં સવારની કચેરી ભરાય છે. અને ત્યારે મહારાજ વિક્રમ કચેરીમાં હાજર થાય છે અને રાજા વિક્રમ પૂછે છે, કોઈનો કોઈ દુઃખ, કોઈનો કોઈ ન્યાય? અને ત્યારે જોગી બાળીનાથ કહે છે કે મહારાજ, આજે આપના કોઈ ન્યાય માટે તો નથી, પણ મહાકાળી માતા આપના દરબારમાં પધાર્યા છે. અને ત્યારે મહારાજા વીર દંડવત પ્રણામ મહાકાળી માતાને કરે છે અને મહાકાળી માતાને કહે છે, માં, મારા રાજ સુધી આપને આવવાનું કોઈ કારણ? ત્યારે માં મહાકાળી કહે છે, હે રાજા વીર વિક્રમ, હું પાવાગઢના મહારાજા મનુને રાજાને કહીને આવી છું કે મારા એવા દુનિયાની અંદર મહાન ભક્તો છે કે જે પોતાનું માથું છે, પોતાનું શીશ છે, એ મારા શરણે હસતા હસતા સમર્પિત કરી દે. તો હે રાજા વીર વિક્રમ, હું તમારું માથું માગું છું, શું તમે હસતા હસતા તમારું માથું મારા ચરણે સમર્પિત કરશો? અને ત્યારે રાજા વીર વિક્રમ કહે છે, હે મા મહાકાળી, મને ભગવાને એક માથું આપ્યું છે, જો આવા 1000 માથા આપ્યો હોય ને તોય હું તમારા શરણે હસતા હસતા હું સમર્પિત કરી દઉં હો. પણ હે માં, તમે જો મારા રાજ્યમાં પધાર્યા છો તો મારા રાજ્યની ઉપર એક અમી દ્રષ્ટિ કરતા જાઓ. અને ત્યારે મહાકાળી માતાજી કહે છે કે બોલો રાજા વીર વિક્રમ, શું કરવાનું છે? અને ત્યારે રાજા વીર વિક્રમ કહે છે કે હે મહાકાળી માતા, મારે ઉજ્જૈન નગરીની અંદર જો કોઈનું મૃત્યુ થાય અને એને શમશાનમાં લઈ જવામાં આવે ત્યારે જે ચાર કાંધિયા જાય છે ને એ શમશાનમાંથી પાછા નથી આવતા. એ ચાર કાંધિયાઓનું શમશાનની અંદર મૃત્યુ થઈ જાય છે. અને ત્યારે મહાકાળી માતાજીએ પૂછ્યું, હે રાજા, આવું કેટલાક ટાઈમથી થાય છે? અને ત્યારે રાજા વીર વિક્રમે કહ્યું કે માં, આવું તો વર્ષોથી થતું આવ્યું છે. અને ત્યારે એમ કહેવાય છે કે જોગી બાળીનાથ અને મહાકાળી માતા ત્યાં રોકાય છે અને ઉજ્જૈનના કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ને એ વ્યક્તિને શમશાનમાં ચાર કાંધિયાઓ છે એ લઈને જાય છે અને પાછળ મહાકાળી માતા અને જોગી બાળીનાથ પણ શમશાનમાં જાય છે. અને કહેવાય છે મિત્રો કે બને છે એવું કે ત્યાં ચાર જોગણીઓ આવે છે, જે ચારેય કાંધિયાઓને છે એમને ખાઈ જાય છે, જીવતા ને જીવતા એમનું મારણ કરી નાખે છે. અને ત્યારે મા મહાકાળી માતા એમ કહે છે કે હે જોગણીઓ, તમે આ ચાર નિર્દોષ વ્યક્તિઓનો શા માટે જીવ લીધો? અને ત્યારે જોગણીઓ એમ કહે છે અને ત્યારે જોગણીઓ કહે છે મહાકાળી માતાને કે આપને તો આપના દેવસ્થાને આપના ભક્તો મીઠા હુખડીના પ્રસાદ ચડાવે છે, પણ અમને અહીંયા કોણ પ્રસાદ ચડાવવા આવે? અને ત્યારે મહાકાળી માં કહે છે કે હું તમને પ્રસાદ આપું તો તમે આજ પછી કોઈનું મૃત્યુ નહીં કરો ને, તમે કોઈનો જીવ નહીં લ્યો ને? ત્યારે જોગણીઓ માતા વચને બંધાય છે કે અમે ક્યારેય કોઈનો જીવ નહીં લઈએ. અને ત્યારે જોગણી માતા મહાકાળી માતાજી જોગણીઓ માતાને કહે છે કે તો આજથી 4 શ્રીફળ હું તમને આપું છું, જે 4 શ્રીફળ તમારે લઈ લેવાના, પણ આ 4 કાંધિયામાંથી કોઈનો જીવ નહીં લેવાનો. અને એમ કહેવાય છે મિત્રો કે ત્યારથી વિશ્વનું સૌ પ્રથમ આ ગંધર્પિયું મસાણ ને મેલું મસાણ મહાકાળી માતા અને રાજા વીર વિક્રમ અને જોગી બાળીનાથે સ્થાપ્યું હતું હો. અને ત્યારથી મિત્રો આજે પણ કોઈનું મૃત્યુ થયું હોય ત્યારે એની લાશને એટલે કે અર્થીને 4 શ્રીફળ બાંધવામાં આવે છે ને, અને ગામના પાદર જઈને 4 શ્રીફળને જે વધેરવામાં આવે છે, જેમાં અલગ અલગ માન્યતાઓ છે. કોઈ એવું કહે છે મિત્રો કે આ ગામના જે પ્રેત આત્માઓ હોય છે એ એનો ભોગ લે છે, કોઈ કહે છે મેલડી માતા આનો ભોગ લે છે, પણ મિત્રો આ 4 શ્રીફળનો ભોગ તો 4 જોગણીઓ લે છે હો. અને ત્યાર પછી મહાકાળી માતા અને રાજા વીર વિક્રમ પાવાગઢ આવે છે અને મહાકાળી માતા પાવાગઢના મહારાજા મનુ રાજાને કહે છે કે હે મનુ રાજા, આજે મને એનું મારો એક મહાન ભક્ત આવ્યો છે જેનું શીશ હસતા હસતા મારે શરણે સ્વીકાર અર્પણ કરવાનો છે. અને ત્યારે મનુ રાજા કહે છે કે હોય નહીં માતાજી, તો મારે જોવું પડશે એ ભક્તને. અને મનુ રાજા ત્યાં આવે છે અને મહાકાળી માતાના પહાડ માથે જ્યાં ડુંગર માથે ચડવાની તૈયારી કરે છે રાજા વીર વિક્રમ, ત્યાં પોતાની પેટમાંથી એમ કહેવાય છે કે તલવાર કાઢી અને પોતાનું મસ્તક નથી હસતા મોઢે એક ઝાટકે ધડથી જુદું કરી અને મહાકાળી માતાના શરણોમાં અર્પિત કરે છે અને ધડ છે એ બાજુમાં ઢળી પડે છે હો. અને ત્યારે આ પાવાગઢના મહારાજા મનુ રાજા છે એ જોતા જ રહી જાય છે. અને ત્યારે મહાકાળી માતા પ્રગટ થાય છે, મારી પાવાગઢની દેવી માં મહાકાળી પ્રગટ થાય છે. અને ત્યારે મનુ રાજાને કહે છે કે હે મનુ રાજા, મારા આવા અનેક ભક્તો છે જે પોતાના માથાના દાન પણ મારા ચરણોમાં હસતા મોઢે સમર્પિત પોતાના માથા કરી દે છે હો. પણ હે પાવાગઢના મહારાજા, હે મનુ રાજા, હું મારા ભક્તને જો સજીવન ના કરું ને તો મને આ પાવાગઢમાં બેઠી મા મહાકાળીને ઓળખશે કોણ? અને ત્યારે મા મહાકાળી છે એ મિત્રો કે એ મહાકાળી માતા છે એ વીર વિક્રમ રાજાને સજીવન કરે છે. અને પાવાગઢના મહારાજા રાજા મનુ પણ મહાકાળી માતાની બે હાથ જોડી અને માફી માંગે છે કે મા, મને માફ કરજો, હું કાળા માથાનો માનવી, મારા મનમાં થોડું અભિમાન આવી ગયું હતું એટલે માતાજી મારાથી એવું કહેવાય ગયું. તો મિત્રો આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, જય માતાજી, જય મહાકાળી માં, હર હર મહાદેવ હર.